ખાલી જગ્યાના જલીય દ્રાવણ માટે હેનરીનો નિયમ લાગુ પડતો નથી. તો જો O2 માટે લાગુ પાડી શકાય, N2 માટે પાડી શકાય, હિલિયમ માટે પાડી શકાય. તમે જોશો ને તો આ બધા માટે તમે લાગુ પાડી શકો છો, પણ જ્યારે SO3 જે છે એની માટે તમે લાગુ નહીં પાડી શકો. શું કામ? કારણ કે SO3 જે છે શું કરે છે ભાઈ? પ્રક્રિયા કરે છે. યસ, તમને ખબર છે SO3 પાણી સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે? કહેશે કોઈ? વિચારો વિચારો વિચારો. SO3 જે છે પાણી સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે? બહુ સિમ્પલ વસ્તુ છે ભાઈ. SO3 જે છે એ પાણી સાથે પ્રક્રિયા કરીને શું બનાવી શકે? તો તમે લોજિક તો વિચારો કે SO3 જ્યારે પાણી સાથે પ્રક્રિયા થાય તો તમે આગળ જે પી બ્લોકની અંદર શીખશું આપણે H2O, તો H2SO4 બની શકે છે. સમજી ગયા? અને તમે એ પણ જોયું હશે ઘણી વખત રિએક્શન SO3 plus H2O, બરોબર છે, OH અને H2SO3, બરાબર? પણ આ રિએક્શન છે બેસ્ટ, સમજ્યા? એટલે આને હું કરી દઉં. તો SO3 જે છે એ પાણી સાથે પ્રક્રિયા કરીને H2SO4 બનાવી નાખે છે, મતલબ કે આખું બધું ચેન્જ જ થઈ ગયું. જવાબ આવશે SO3.